ખેડૂત ભાઈઓ, ફેબ્રુઆરી મહિનાના છેલ્લા દિવસોથી ખૂબ ઝડપથી ભાવોમાં ધોવાતું જતું આપણું લસણ માર્ચ મહિનો અડધે પહોંચ્યો, એટલે કે 15 તારીખ માર્ચ મહિનાની આવી ત્યાં સુધીમાં લગભગ બિલકુલ તળિયાના ભાવે પહોંચી ગયું હતું. પણ ત્યાર પછી ધીમે ધીમે તળિયાના ભાવે ભાવો સ્થિર થયા અને સ્થિર થયા પછી માર્ચ મહિનાના છેલ્લા અઠવાડિયાથી ભાવોમાં સામાન્ય સુધારાની શરૂઆત થઈ. હવે એ જે સુધારાની શરૂઆત થઈ એ દરમિયાન સુધારો જે કાંઈ આવ્યો એ કોઈ એવડો મોટો સુધારો નથી કે જેને આપણે ખૂબ મોટો ભાવ વધારો કહી શકીએ, પણ એકંદર એવરેજ આપણા સારા માલમાં 101 રૂપિયા, 125 રૂપિયા, બહુ સારો માલ હોય તો 150 રૂપિયા આસપાસનો સુધારો આપણને માર્ચ મહિનાના છેલ્લા દિવસોમાં લસણના ભાવોમાં જોવા મળ્યો અને આ પરિસ્થિતિ આપણા આખા દેશના લસણના બજારોમાં રહી હતી. ત્યાર પછી એપ્રિલ મહિનો શરૂ થયો તો એ વધેલા ભાવોથી પણ ધીમે ધીમે વધારો એકંદર કોઈ માર્કેટમાં આવ્યો, કોઈ માર્કેટમાં 2 દિવસ મોડો આવ્યો, પણ સારું લસણ, ખૂબ સારું લસણ લગભગ 2000 રૂપિયા સુધી મુખ્ય બજારોમાં પહોંચી ગયું. આપણે ત્યાં જે ક્વોલિટી હોય છે આપણા ગુજરાતની અંદર, એ ક્વોલિટી આપણી લગભગ 1300 રૂપિયા અને 1350 રૂપિયા 20 કિલોના આપણને મળે એવી સ્થિતિ એપ્રિલ મહિનાના આ છેલ્લા દિવસો દરમિયાન, એટલે કે પહેલા પખવાડિયાના છેલ્લા દિવસો દરમિયાન થઈ. નીચેનો જે માલ છે આપણો એ આપણે આપણા ગુજરાતમાં 600, 650 રૂપિયા વેચી રહ્યા છીએ અને સારામાં સારો માલ આપણો 1400 રૂપિયા સુધી આપણો વેચાઈ રહ્યો છે. હવેના દિવસોમાં સ્થિતિ શું થાય અને બજારમાં એકંદર અત્યારના ભાવોની જે પરિસ્થિતિ છે એમાં સુધારો થવાની શક્યતા અગર તો એમાં ઘટાડો થવાની શક્યતા, એના ઉપર વિચારવું આપણા માટે ખૂબ જરૂરી છે અને આજે આપણે એના પર ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આપ સૌ દર્શક મિત્રો આ વિડીયોમાં, આ એપિસોડમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, લસણમાં ગયા વર્ષના છેલ્લા મહિનાઓમાં, એટલે કે લગભગ ઓગસ્ટ મહિનાથી શરૂ થઈ અને ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બર, આ 4 મહિના દરમિયાન આપણું લસણ જે રીતે વધ્યું એ કોઈ બજારની જરૂરિયાતનો વધારો નહોતો. સટ્ટાખોરીના કારણે ભાવો વધ્યા અને એ વધતા ભાવોમાં ખૂબ બધા વેપારીઓએ પણ એવું માન્યું કે આવતા વર્ષમાં આનાથી પણ સારા ભાવો મળશે નવી સિઝનમાં, એટલે બધાએ મોટા પાયે ખરીદી કરી, મોટા પાયે સંગ્રહ કર્યો અને સાથે સાથે આપણા એ સિઝન દરમિયાન જ્યાં જ્યાં વાવેતરો થતા હતા એ વાવેતરોમાં ખેડૂતોએ પણ પોતાના તરફથી બિયારણના રૂપમાં માલ બહુ મોટા પ્રમાણમાં ખરીદ્યો, વાવેતર વધ્યું અને એ હિસાબથી બજારમાં જે કાંઈ લગભગ 6000 રૂપિયા સુધી પહોંચેલું ને એ નાણાંથી ખરીદાયેલું લસણ આખરે આ વર્ષના નવા બજારની શરૂઆતમાં વેપારીઓ અને સંગ્રહ કરનારા લોકોએ 2000 રૂપિયામાં વેચ્યું. 6000નું ખરીદેલું 2000માં વેચ્યું. અર્થ એનો એ થયો કે બજારમાં કાયમ માટે કામ કરતા વેપારીઓ પણ સમજી શકતા નથી કે આ જે ભાવ વધે છે એ જરૂરિયાતના વધે છે કે સટ્ટાના વધે છે. એટલે આપણે ખેડૂતોએ પણ આ મુદ્દે બહુ દુઃખી થવાની જરૂર નથી, કારણ કે બજારમાં ખેલાડીઓ ગણાતા લોકો પણ છેતરાઈ જતા હોય છે. તો આપણા કોઈ 5-25 ખેડૂતો ગયા વર્ષમાં ઊંચા ભાવમાં લસણ ન વેચી શક્યા હોય અને છેતરાયા હોઈએ આપણે બજારના હિસાબે, તો એ આ હિસાબથી આપણે જોઈએ તો આપણે એક ખેડૂત તરીકે કોઈ બહુ મોટી ભૂલ નથી કરી, પણ આખરે એનો દંડો આપણે આર્થિક રૂપમાં ભોગવ્યો છે. હવે આ વર્ષમાં અત્યારના દિવસોમાં જે ભાવથી આપણે લસણ વેચી રહ્યા છીએ એમાં વધારો થવાની શક્યતા કેટલી એ બાજુ આપણે એક વખત નજર નાખી લઈએ. તો સૌથી પહેલા વધારો થવાની શક્યતા એટલા માટે છે કે આપણે ત્યાં અત્યારે જે ભાવથી લસણ આપણે વેચી રહ્યા છીએ એ ભાવ તળિયાના લેવલના છે. એનાથી એટલે કે એ ભાવથી ખરીદી અને દુનિયાના કોઈ પણ દેશમાં વેપારીઓ નિકાસ કરવાનું વિચારે તો બજારમાં થોડા ઘણા નફા સાથે કામ કરી શકે એવી સ્થિતિમાં અત્યારે આપણા ભાવ છે. સાથે સાથે ડિહાઇડ્રેશન ઇન્ડસ્ટ્રીઝ જે છે લસણની, એ ડિહાઇડ્રેશન ઇન્ડસ્ટ્રીઝને પણ આ ભાવથી માલ ખરીદે અને ખરીદ્યા પછી એના પર પ્રોસેસ કરે, પ્રોસેસ કરી અને દુનિયામાં ક્યાંય પણ માલ વેચે તો એમને પણ નફો થઈ શકે એ લેવલે અત્યારે આપણા ભાવ ચાલી રહ્યા છે. હવે વિશેષ વધારો મળે એવા સંજોગો, તો એવા સંજોગો માટે ચાઇના તરફથી જે કાંઈ માલ અમેરિકામાં જતો હતો લસણના જુદા જુદા રૂપમાં, એના ઉપર અમેરિકાએ જે ટેરિફ લાગુ કર્યો છે અને હજી પણ ટેરિફમાં વધારો કરવાની ધમકીઓ અમેરિકા આપી રહ્યું હોય, એની અસર અમેરિકામાં દાખલ થતા ચાઇનાના લસણ પર થઈ શકે છે. સાથે સાથે આપણા દેશના અહીંથી નિકાસ થતા અમેરિકામાં જે કાંઈ પદાર્થો છે એના ઉપર પણ એક વધારો તો અવશ્ય ટેરિફનો આવવાની ચર્ચા ચાલી રહી છે, પણ ચાઇનાની સરખામણીમાં ભારતની સાથે થોડી બાંધછોડ થશે એવું વાતાવરણમાં દેખાઈ રહ્યું છે અને એ બાંધછોડના લાભના હિસાબે ચાઇનાનું લસણ અમેરિકામાં જતું અટકે તો એની જગ્યાએ ભારતનું લસણ જઈ શકે. અમેરિકા જે કાંઈ લસણ આયાત કરે છે એ લસણની અમેરિકાની આયાતમાં સૌથી વધારે એની આયાત ચાઇનાથી થાય છે, બીજા ક્રમે ભારતમાંથી કરે છે અને ત્રીજા ક્રમે એ લોકો ઇજિપ્તથી લસણની આયાત કરે છે. હવે લસણ પર જ્યારે ચાઇનીઝ લસણ પર અમેરિકાએ ખૂબ મોટો ટેરિફ રેટ લાગુ કર્યો છે, ત્યારે આપણને સ્વાભાવિક રીતે આપણા માલના વધારે નિકાલની અપેક્ષા બની. પણ સાથે સાથે એક વસ્તુ એવી પણ દેખાઈ રહી છે કે છેલ્લા 15 દિવસો દરમિયાન અમેરિકા તરફથી, એટલે કે ટ્રમ્પ સરકાર તરફથી ખરેખર ટેરિફનું વાસ્તવિક ચિત્ર કેવું રહેશે, ક્યાં સુધી આ પ્રમાણેની ટેરિફ વોર ચાલશે, એના કોઈ સ્પષ્ટ સંકેતો નથી મળતા. રોજે રોજ નવી નવી વાતો આવ્યા કરે છે. એક બાજુથી અમેરિકા ટેરિફ વૃદ્ધિની વાત કરે તો એની સામે વળતા હુમલા તરીકે ચાઇના પોતાને ત્યાં આવતા અમેરિકાના માલ પર ટેરિફ વૃદ્ધિની ચર્ચા, વાત અને ધમકીઓ આપે છે. હવે આ બંને આખલાઓ જે લડે છે, એ બંને આખલાઓની લડાઈમાંથી કોઈને ફાયદો થશે તો કોઈને નુકસાન થશે. આપણો દેશ લસણની નિકાસના મુદ્દે એક અપેક્ષા અવશ્ય રાખી શકે કે ચાઇનીઝ લસણ ત્યાં ઓછું જાય અને એની જગ્યાએ આપણું લસણ જાય તો આપણા લસણના સ્થાનિક બજારના ભાવો અત્યારે જે રૂપમાં મળી રહ્યા છે એ રૂપમાં આપણને લાંબા સમય સુધી મળી શકે અથવા તો એમાં સામાન્ય રૂપમાં આપણને વધારો પણ મળી શકે. હવે બીજું, ભાવો જે રીતે વધવાની અપેક્ષા આપણી છે એની સાથે સાથે ભાવો ઘટી શકે છે. તો ઘટવાના કારણો કયા હોઈ શકે? તો આ ટેરિફ વોરમાં, એટલે કે આ લડાઈમાં, વેપાર યુદ્ધમાં આપણો દેશ ક્યાંક અટવાઈ જઈ પણ શકે છે, કારણ કે આખરે આપણે અર્થતંત્રના હિસાબથી અને દુનિયા સાથેના વેપારથી કોઈ મોટી અસરકારક તાકાત નથી. આપણી સરકારો ગમે એવા બણગા ફૂંકતી હોય પણ દુનિયાના વેપારમાં આપણો હિસ્સો બહુ નાનો છે અને આપણો હિસ્સો જ્યારે બહુ નાનો હોય ત્યારે આપણી વાત, એટલે કે આપણે જે કાંઈ વાતો કરીએ કે અમે આટલી નિકાસ કરીશું, અગર તો અમે આટલો ટેરિફ લગાડીશું, અગર તો અમે આ પ્રમાણે ટેરિફ ચૂકવીશું, આ બધા મુદ્દાઓ આપણા દેશ પૂરતા મર્યાદિત રહી જાય છે. આંતરરાષ્ટ્રીય વેપારના માહોલમાં આપણી વાતનો કોઈ અવાજ ક્યાંય છે નહીં દુનિયામાં. આટલું આપણે દરેકે સ્વીકારી લેવું પડશે. બીજું, જ્યારે આ સ્થિતિમાં આપણે છીએ ત્યારે આ બંને આખલાઓના યુદ્ધમાંથી જે પરિણામ નીકળે એ પરિણામ આપણા ફાયદામાં પણ નીકળી શકે છે અને સાથોસાથ આપણા નુકસાનમાં પણ નીકળી શકે છે. હવે નુકસાનમાં કેવી રીતે નીકળી શકે? તો જ્યારે વેપારની હરીફાઈ શરૂ થાય ત્યારે ભાવો તોડવાની શરૂઆત થતી હોય છે. ચાઇના પોતે પોતાને ત્યાંનું લસણ અમેરિકા મોકલવાને બદલે દુનિયાના બાકીના દેશોમાં ખૂબ સસ્તા ભાવથી મોકલવાની શરૂઆત કરે તો એની અસર આપણે બાકીના દેશોમાં જ્યાં ક્યાંય પણ નિકાસ કરતા હોઈએ આ બધા દેશોમાં આપણા માલના નિકાલ પર એની અસર થઈ શકે છે. ચાઇના તરફથી લસણ, તાજું લસણ, કાચું લસણ, અગર તો ડિહાઇડ્રેશન કરેલા લસણની કોઈ પણ ચીજ બહુ સસ્તા ભાવથી પણ વેચવાની શરૂઆત કરી શકે છે વેપાર યુદ્ધના એક ભાગ તરીકે, અને એના પરિણામ આપણે સૌથી વધારે ભોગવવાના આવી શકે છે લસણ જેવી બાબતમાં. એટલે ભાવો વધવાની શક્યતાઓ, તો એનો આધાર પણ અમેરિકાના ટેરિફ વૃદ્ધિના મુદ્દા સાથે સંકળાયેલો છે. સાથે સાથે ભાવોમાં ઘટાડો આવવાની શક્યતા પણ એ જ ટેરિફ વોરની સાથે સંકળાયેલી છે. આપણા સ્થાનિક બજારની જરૂરિયાત કેટલી? સૌથી અગત્યનો આધાર આપણા લસણ માટે આપણા સ્થાનિક બજારની જરૂરિયાત. તો આપણા સ્થાનિક બજારની જરૂરિયાતના હિસાબે આપણે જોઈએ તો વાવેતર વિસ્તાર ખૂબ વધ્યા પછી પણ ઉત્પાદન વધેલા વાવેતર વિસ્તારના પ્રમાણમાં કદાચ નહીં આવે, કારણ કે મોટા ભાગના મુખ્ય વાવેતર વિસ્તારો જે છે, રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, આ વિસ્તારોમાં લસણમાં આ વર્ષમાં પાકમાં બગાડ ખૂબ બેઠો છે અને ઉત્પાદન સરેરાશ ગયા વર્ષ કે એની પહેલાના વર્ષ, આપણે પાછળના 5 વર્ષ દરમિયાન જોઈએ તો પણ વીઘા દીઠ ઉત્પાદન આ વર્ષમાં ઘણું ઓછું રહ્યું છે. એટલે એ ઓછા ઉત્પાદનની અસરના કારણે આપણા સ્થાનિક બજારમાં માલની જરૂરિયાત જેટલો પુરવઠો આપણા તરફથી બજાર સુધી જતો રહે, બહુ મોટા જથ્થામાં આપણો માલ બજારમાં ન જાય, તો આપણા સ્થાનિક બજારના આધારે અત્યારના ભાવો પ્રમાણે આપણું બજાર જળવાઈ રહી શકે છે. વિશેષ વધારાના ભાવો મળવાની શક્યતાનો આધાર ટેરિફ યુદ્ધ અને અત્યાર કરતા ભાવો ઘટવાની શક્યતાનું કારણ તો એ પણ ટેરિફ યુદ્ધ. એટલે અત્યારે આ સમયમાં આપણી પાસે લસણનો જે કોઈ પાક તૈયાર થયેલો હોય એમાંથી સારી ક્વોલિટી સિવાયનો માલ આપણે સમયસર કાઢી નાખવો એ આપણા દરેક ખેડૂતના હિતમાં છે, કારણ કે આંતરરાષ્ટ્રીય બજારમાં પણ માલ જશે તો હંમેશા સારી ક્વોલિટીનો માલ જ વધારે જશે. બહુ નબળી ક્વોલિટીના માલને માટે ખાસ કોઈ રસ્તાઓ ક્યાંય હોતા નથી અને તેથી આપણી પાસે નબળી ક્વોલિટીનો માલ હોય તો આ સમયમાં આપણે નીકળી જઈએ. કોઈ પણ સમયે આપણે જ્યારે વિચારીએ ત્યારે એકંદર નબળી ક્વોલિટીના માલમાંથી નીકળી જવામાં આપણું હિત હોય છે. મીડિયમ ક્વોલિટી કેટલાક દિવસો સુધી સંગ્રહી શકીએ, સારી ક્વોલિટી માટે 2-4 મહિના આપણે સંગ્રહ કરવાનું વિચારી શકીએ. મિત્રો, તો આજના દિવસે લસણના પાક અને પાક પરિસ્થિતિની સાથે સાથે આંતરરાષ્ટ્રીય વેપાર યુદ્ધની અસર નીચે આપણું લસણ કેટલું દબાઈ શકે કે કેટલું ઉચકાઈ શકે એના ઉપર જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એ ખૂબ જરૂરી છે અને એને માટેના પ્રયાસો આપ સૌ કરશો એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.